નમસ્કાર મિત્રો, my ration એપ્લિકેશનમાં એક નવી અપડેટ આવી છે, જેની અંદર તમે ઓનલાઈન ઘરે બેઠા નામ કમી કરી શકો છો. જી હા મિત્રો, my ration એપ્લિકેશનમાં એક નવો ઓપ્શન એડ કરવામાં આવ્યો છે, કુટુંબ ચકાસણી. તો મિત્રો, એ ઓપ્શનને ઓપન કરી જોશો તો આ ઓપ્શન વિશે કેટલીક માહિતી આપવામાં આવી છે. આ વિકલ્પનો ઉપયોગ કરીને તમે નીચેના કિસ્સામાં કાર્ડના સભ્યને કમી કરવાની વિનંતી કરી શકો છો. એટલે કે નામ કમી કરવા માટે નીચેના મુદ્દાઓને ધ્યાનમાં રાખવાના છે. તો ચાલો એ મુદ્દાઓ વિશે માહિતી મેળવીએ. જે સભ્યો અન્ય કાર્ડમાં ટ્રાન્સફર થયેલ છે પરંતુ હજુ તમારા રેશન કાર્ડમાં દેખાય છે, તો તેવા કિસ્સામાં તમે નામ કમી કરવા માટેની અરજી કરી શકો છો. ત્યાર પછી કુટુંબ સિવાય કોઈ પણ અજાણ્યા સભ્ય તમારા રેશન કાર્ડમાં છે, તો તેવા કિસ્સામાં પણ તમે નામ કમી કરવા માટેની અરજી કરી શકો છો. ત્યાર પછી તમારા રેશન કાર્ડમાં કોઈ મૃત સભ્ય દેખાય છે, એટલે કે તમારા પરિવારમાં કોઈ સદસ્ય મૃત્યુ પામ્યું હોય અને તેનું નામ હજુ સુધી જોવા મળતું હોય, તો તેવા કિસ્સામાં પણ અરજી કરી શકાય છે. તો મિત્રો, આ ત્રણ મુદ્દા પૈકી કોઈ પણ મુદ્દો લાગુ પડતો હોય તો નામ કમી કરવા માટેની અરજી આ એપ્લિકેશનથી કરી શકાય છે. નામ કમી કરવા માટેનો પ્રેક્ટિકલ વિડીયો બનાવીશ તો અમારી આ ચેનલ પર અપલોડ કરવામાં આવશે, જેથી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં.